એક હતો ટોપીવાળો ફેરિયો. તે ટોપી વેચવાનો ધંધો કરતો હતો. એક ગામથી બીજે ગામ તે ટોપી વેચવા જાય. લોકો તેને ટોપીવાળો ફેરિયો કહે. ટોપી લઈ લો ટોપી, રંગબેરંગી ટોપી, લાલ, પીળી, ગુલાબી, કેસરી, વાદળી, સફેદ, કાળી ટોપી લઈ લો ટોપી. એક દિવસ ફેરિયો બીજે ગામ જવા નીકળ્યો. સાથે ટોપીઓનું પોટલું લીધું અને સાથે જમવાનું ભાથું પણ લીધું. બપોર થઈ. ફેરિયો એક ઝાડ નીચે બેઠો. ટોપીઓનું પોટલું બાજુમાં મૂક્યું. ખાવાનું ખાધું, પાણી પીધું, જમીન પર આડો પડ્યો. ઠંડો મીઠો સરસ પવન વાયો. ફેરિયાને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. આ સમય દરમિયાન એક મજાની વાત બની ગઈ. ફેરિયો જે ઝાડ નીચે સૂતો હતો તે ઝાડ ઉપર વાંદરા બેઠા હતા. તેમણે ફેરિયાનું પોટલું જોયું. તેમાં કંઈક ખાવાનું હશે એવું માનીને એક વાંદરો નીચે આવ્યો. પોટલામાંથી તેણે એક ટોપી લીધી અને માથે પહેરી લીધી અને કૂદકો મારીને ઝાડ પર ચડી ગયો. થોડી વારમાં તો બધા વાંદરા ટોપીઓ પહેરીને ઝાડ પર કૂદકા થઈ ગયા. અરે, આનંદમાં આવી જઈ હૂપ હૂપ કરવા લાગ્યા. ફેરિયો જાગી ગયો. તેને બાજુમાં જોયું, ટોપીઓ ન મળ્યા. ઝાડ પર વાંદરા જોયા તેણે. ટોપીઓ વાંદરાના માથા પર હતી. ફેરિયો વિચારમાં પડ્યો, ટોપીઓ પાછી લેવી કઈ રીતે? તેને એક યુક્તિ સૂઝી. માથે પહેરેલી ટોપી હાથમાં લીધી તો બધાય વાંદરાએ પણ ટોપી પોતાના હાથમાં લીધી. પછી વાંદરાએ પણ હાથમાં લીધી ને ફેરિયાની નકલ કરી તો ટોપીવાળા ફેરિયાએ ટોપી છે એ ફેંકી દીધી. તો વાંદરાએ પણ બધી ટોપી ફેંકી દીધી. હવે ટોપીવાળાને જે જોતું હતું એ એને મળી ગયું. એને બધી ટોપી વીણી લીધી અને પોતાના પોટલામાં નાખી દીધી. ટોપીઓનું પોટલું બાંધીને ફેરિયો છે એ પાછો હાલતો થયો.